ઓ તારી, આરું જ લાગે. કેવું લાગે? જોજે આરું કેવું લાગે.
હા, પાહો કયો આયો?
બાબા.
કોણ હો તમે?
હે?
કોણ હો?
અમે આ તો મહેમાન અમે.
હા.
આટલા આમ કેટલા જણા આ ગોળા ફેંકન?
આટલામાં તો હું એક જ ગોળો ફેંકું.
એવું હે?
10 ખેતરમાં જાઉં ને તો તમને હું એક જ જોવા મળું.
હા. એવું?
હા.
તો તમે આટલામાં તો તમે જ ફેંકતા હશો ને?
હો, આટલામાં તો 10 ખેતરમાં તું કીધું ને તને કહું 10 ખેતરમાં આખો જઈ ને તો આ નાથિયો જ ગોળા ફેંકો.
હા. એવું?
હા.
લાગે હે આને બેડો મારો, આને જ પાક્યું લાગે. આટલા તમે જ ફેંકો એમ ને?
હા, તને કીધું નહીં કહું આટલામાં 10 ખેતરમાં જઈશ ને તો આ નાથિયો જ ગોળા ફેંકો રે.
તો તમને આવડ ડાલતા લાગે આખા ગામના.
હા, આખા ગામના એવો એક જણો હતો ને કે તમે પતરા ઉપર ચડાવો.
હા.
અને પતરા ઉપર ચડ્યો ને આખા ગામમાં ગોળા ફેંકો ફેંકો નાખતો.
એવું?
હા, બે ત્રણ જણા બહુ બળતા. અરે કે અરે એક જણો હાથમાં આવી જાય ને તો કે આને વસૂડું, એવા બહુ બે કાત.
એવું?
હું પછી ગામમાં પતરા ઉપર ચડી ગયો ને તે ગોળા ફેંગોળી ફેંગોળીની બાદ નાખતો.
હમ. એવું?
હા, જે ગમે એવું કહેતા ને તો હું માનતો નહીં, એવો હું. આ અમારા ગામના છે ને બે ત્રણ બહુ બળતા હતા.
એવું?
મને બધા દાંતરો બહુ કહેતા.
એવું?
એવું.
કોણ દાંતરો?
હું. ઈ મને બહુ કહેતા, તે બધા બહુ બરે ને તે હું એક દાડો ચડી ગયો ને પેલા ઉપર પતરા ઉપર, તે ગોબર ફેંકી ફેંકીને બાજુ જ નાખતો.
દાંતરો
હવે ભલે ને વાગતા વાગવા હોય તો.
આ છે તો તમારું હે?
આ ખેતર મારું છે.
તો તમે ચિંકોર આમ ચિંકોર નાખો આમ?
આમ આટલા બધા એરિયામાં જ હું જ હોય, આમ ગોબર ફેંકોડી ફેંકોડી જ નાખો.
આ પણ આમ ગામ સાઈડ નાખો કે ચિંકોર નાખો?
આવો ગામ સાઈડ જ.
ગામ સાઈડ નાખો?
હા, રતુજીની પેલી રહી ને, એટલે આ શું કહેવાય, સેતુજીની સાપરી.
હમ. સેતુજી નહીં?
હવે એ બાજુ આપણું ગામ આવ્યું, સમજ્યા? એ બાજુ નાખતો ફેંક.
બરોબર. ખાલી જો આ નક્કી થવા દે, આને ચોડ્યો ને પછી આની વાત. સેતુજીની સાપરી.
હા.
એવું?
હમ.
તમે ઇન્કોર જ નાખો એમ?
હા, આટલામાં કહું છું 10 ખેતરમાં તમે આખા જાઓ ને તો નાથ્યો જ ફેંકોરી ફેંકોરી નાખતો હોય.
હમ.
આટલામાં ચકલા જ નતો રહેવા દેતો, એવો ફેંકોરી ફેંકોરી નાખતો ને.
આમ માણા એને રહ્યા ને તો ચકલા શું કરવા રહેવા દો તમે?
ચકલા કોઈ દી બાજ ના બને, સમજ્યા તમે?
બાર ના, એ તો વાત તો અમને ખબર.
હા.
એક નાખીને બતાડો.
એક નાખું. હા, જો એ ઢેસારો લીધો, આમ કરી
હમ.
આમ કરીને આમ કરવાનું, એમ કરીને આમ નાખવાનું. જો એ જતા રે બધા, સમજ્યો? ચકલા.
પણ આમ બોલો તોય જતા રે, એવું ચા નાખવાના આવે તમારે?
ના, એવું નાખવું પડે ગોફણ. તમને ના ખબર તો કહું, તમે શીખી જો મારે ભેગું રહીને, સમજ્યા?
એવું વાત તો સાચી છે, પણ શીખી નું કરવાનું આમ?
શીખીને તમારે શેતર બેતર હોય ને તો આમ ગોફેન નાખતા ફાવે, સમજ્યા?
ખેતરમાં ઉગાડતો જ નહીં, તોયડા સિવાય કઈ કાઢતો નહીં બાપ.
એવું તો તમારે પીવરાવાના જ હોય ને નકરા.
હા, ખાલી પીવડાવવાનું, ખાતર નાખ્યા જવાનું.
પીવરાઈને ખાતર ને બાતર પછી બધા મોલ થઈ જાય સારો એટલે ઉતારીને પૈસા વીકી મારવાના નહીં.
તો એ તો એવું જોઈએ ને તાર પછી.
હા, પેલા સેધુજી ને બધા ના રતુજી ને બધા રહ્યા ને, હા તે હું આવી એક એક ચોડીને એક દાડો આમ પતરા ઉપર ચડીને, હા એમ કરો, તે એક દાડો આમ કરીને ચોડીને તે એમને વાગી.
હા. અંકુર આવો, અંકુર. હા.
તે પેલા રતુ એટલે પેલા સેધુજી, સેધુજીને વાગી ને તે એમને તો ખબર છે ક્યારે નાથ્યો ચોડતો હોય, એટલે એમ મને કંઈ કે નહીં.
કુનો? સ્યાધુજી. ઓવે. એવું
એને ખબર કે નાથ્યો હાથનો છૂટો હોય એટલે ભમાઈ દે છે મને. એટલે રતુજી કોઈ બોલે જ નહીં આપણી લગતે, ગમે એમ ગોફેન નાખું અને ગોફેન સવારે ચડી જવાનું, સાંજે 5 વાગે રોજ ઉતરવાનું પોઈન્ટ, સમજ્યા?
એવું એવું. તે હજુ કોઈ હારો ભટક્યો નહીં તમારી સામું એમ ને?
હા, કોઈ આજુ હજી આ ભટકશે નહીં, ભટક્યો નહીં, ભટકશે નહીં.
એવું
હા, ભટકે દાડે ભમાઈ દેવાનું નહીં, સમજ્યા? તમે કાકા ક્યાં ને આયા?
જઈને આવ્યો એટલે મોહાણી આમીને આવ્યો.
એવું હોય? તમે પાછા જીવતા છો, મરી ગયેલા?
ઓવે ઓવે, આ બંકો રહ્યો ને બંકો બીજી દાન જીવે છે.
હા હા, એવું હોય?
ઓવે, ભગવાન રહ્યો ને ભગવાન, એ મારો ભાઈબંધ છે, ખાસ જીગરી છે.
હા, એવું હોય તો આપણે હેડો મહાણિયામ લાકડા બાકડા નાખીને તમને હું હરગાવું, તમે પછી પાછા આવો, હું જોઉં તમે કેવા.
ના, એવું તો એ શરત ઉપર મને કોઈ મેકલે નહીં પાવ.
અલ્યા તમે કહો ને કે હું પાછો આવ્યો બીજી દન.
કંઈક બીજા મર્યો હોય ને તો જ હું પાછો આપ્યું, પણ આવી શરત ઉપર હું કોઈ દાડે મરવું હોય નહીં એના.
હા, તું તું મરી જ જઈ, આમ મરી ગયો હોત તો સારું હતું. મારે એકલી અમારી એકલી માથાકૂટ હારી.
એટલે મેં તારા આગળ હું માથાકૂટ કરી?
તમે
તું હજુ મને ઓળખતો નહીં.
તું
તારા ઘરે હજુ મેં ચા નહીં પીર્યો અને મેં તને શું કર્યું?
તે શું કર્યું તે?
હારું, એ બધી વાત પડતી મેલ.
હા,
તું ચાંદો ગોફણ નાખી યાર.
હું તો હેઠ બહુ વરસ થઈ ગયા તારનો ગોફેન શીખું હું હવે.
એ બહુ હરાય જવા દે.
હા
આજ ચાંદો નાખી આજ
હા, આજ તો હવાનો નાખું હું, આજ તો આમ જ નકર જાય છે.
તો સાધુજીને ઘર બાજુ તે નાખી હશે ને?
હવે એ બાજ આ ચકલા બીજા આ બાજ બેઠા હતા ને તો એ બાજ નાખી હતી આમ ગોફેન,
એક જ નાખે, જેટલી નાખી હતી?
એક જ નાખી હતી એ બાજ તો.
નક્કી થઈ ગયું, આ રોજ છે હો. તે જ નાખી હતી, સાચું કહી?
હા, મેં જ નાખી હતી ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ ને
હમ
તમે જતા ને
ઓ એ બાજ તો મેં જ નાખી હતી.
એવું લાવો તને હું શીખું એક તન તો કોઈ રહેવા દે.
હા, શીખો ને. હા,
આમ પહાડ જઈને શીખવું એટલે તમે એક ઉભા રહો તું તાર.
હા શીખો, હા શીખો. યાર, તમને હજુ આવડતું નહીં.
હા, એ તો આમ ખાલી આમ જુઓ કેટલો વાંચો જાય.
આવું જોઉં ને ચકન કેવું. લે, તમને આવડતું નહીં ને તમે મને મારો ખબર પડતી નથી.
એટલે તે એક ચમ ચોડ્યો?
કે હું ના ચોળું, પેલા ચકલા બકલા હોય તો હું
સેધુજીના ઘરે ચમ ચોડ્યો તે ટેકર? ઇનકો ઇનકો ખબર નથી.
આ વાગશે વાગશે, રાવજો.
ઇનકો ખબર હે ચમ ચોડ્યો ઇનકોર?
ઇનકો ચોડવાનો છે, ગોપેલા ચકલા છે ને.
એ દાતરા, શાંતિ અવાજ નેચે.
શું અવાજ ન્યાચે?
હજુ તને ખબર નહીં આ કાકો કોણ હે?
કાકો કોણ? મૂર્ખો એમ તું.
સેધુજી નો આઢું આઠું.
આટલું એ તો કરે તારા આ નહીં.
લે, માપે બોલો ને.
અલ્યા તું
તું માપે બોલ.
તને ભમાઈ દઈશ હવે. બેહાને તું શાંતિ બોલ્યા વગર. હમણાં હું વિફર્યો ને તો એક કાન પટ્ટાને હમણાં એક કાન પટ્ટાને ચોડીશ ને તો ન્યા કરશે આ બાજુ.
એ તારા તાકાત નહીં. આ ચોડી ઈ તે ચોડેલી હે.
તું
લે,
હમણાં
તું હજુ મને ઓળખતો નહીં.
તું મને ઓળખતો નહીં, તું મને નહીં ઓળખતો તું હજુ.
આ એ મને ખબર. આ સેધ્યાનો આઢું જીમ તીમ તો.
એટલે સેધ્યાનો આટવું ને તો તારા ઘરે આય નહીં. આ નાચ્યો ને એક કી ધોળે દાંત પાડી નાખશે.
આગોરે છોડ દે. આ હવે તારું કામ હે અને ખાલી ખોટી તારી આબરૂ જાય એટલે હું મારતો નહીં, નકર હું અબી હાલ તને વસૂડું.
લે
કર હેડ.
લે, હવે આના જો હું એક દાડો ઝપટમાં આવી ગયો ને તો આને એક દાંત ખેવરી નાખી હું એક ધોલે તો આને, બરોબર. હવે આને એક દાડો કાટમાં આવવા દે. આજ તો બધાને ઘરે બોલાવીને લાવવા, બધી સગવડ કરીને લાવી દુકાન બોકા. આજ તો એનો મારવો છે, ગમે થાય, ભલે જેલમાં જવું પડે, પણ આજ તો એનો એવો માર્યા વગર મેલવાનો નહીં. આજ તો તું જો.
ઓ, ચમ હળીએ ચડ્યા હો?
હે
હો, ચમ હળીએ ચડ્યા? ચમ હરિયો લાયા?
તો તમારું કામ હે પુરાજી.
શું કામ હે બોલો?
પુરાજી, તમારું શરીર જોઈને આપણે કામ હે એક.
તો વજન ના ઉચકાવતા હો.
વજન નહીં ઉચકાવું.
તો
આપણે એક કાકા હતા ને, તે ઈર્યા હું ફેંગોડતો હતો ગોફેન, તે ઈર્યા મારા જોડે આયા.
હા હા
તે પછી પૂછ્યું કે આમ તમે ગોફેન દીધી હતી? કહું હોવે, મેં દીધી હતી. તે એવું બોલ્યો ને તે એમાં મને માર્યો એમને.
હમ
તે પછી એમને માર્યો. કહું હવે આ એમને ધોળી પાઘડી હતી.
ધોરી તો એ રહ્યો જ.
હોવે. હે ઈ રહ્યો?
હા, ઠેકડો હતો.
હોવે, આ ઉપર ડટ્ટો રાખતો હતો આમ.
તો નક્કી રહ્યો. હા,
શું થયું તે?
શું મને માર્યો હોય તો?
એવું હોય? હા, તો આપણે જવું.
જોઈએ હડો થઈ.
હા, રેડો તો કંઈક લઈ લ્યો.
મજ દેવો હોય આ તો, મજ દેવો હડો.
મારા હારું ઠેકડું, એક તો હે ઠેકડું અને મને માર્યો હોય. અને એનું શેતર નતું, એનું શેતર પાછું બરોબર વાતે ત્યાંતુજીનું શેતર હે ને, એક તો પાવર કરી આજ તો એને મારવાનો મારવાનો જ છે, મારશે.
એટલે આમ કરીને ચેમ પેલા બે હેડે આવે હે? આ કંઈક બીજું રૂપ લાગે હે આમનું હો. એટલે આ બંકાના ભમાવતાય આવડે ને ધોતાય આવડે.
લે, એ, એ, એ.
તમે ચમ પાઇપ લઈને આયા?
તમે હું કહો આવું લઈને આયા?
અમે તો ઓલા ભમાવા આયા છીએ.
અમે તો લઈને આવી કમાવા આવ્યા હતા ઓલા.
તો મને મારી જોઈને મારવા આયા તા હું તો.
અમે તો એને મારવા આવ્યા હતા, તમને માર્યા હતા.
એવું એમ?
તાણ એટલે તમે ચમ આયા?
હા, એક વાત કહું, આ પુરાજી રહ્યા ને, મારે એમનું ઉપરાણું લઈને ચમ આવ્યો કહું?
હા, કહેજો. હા,
એમના જ હોય, એમનું પાણી મારે લઈ આવવાનું બોનનું, એટલે હું એમનું ઉપરાણું લઈને આવ્યો, સમજ્યા તમે?
ઉપરાંત. હા, બરોબર બરોબર.
હા
એટલે મેં કીધું એ વખતે તો મારું ઉપરાણું ના ને તમે ભુરાજીનું ઉપરાણું લઈને આવ્યો
હા,
મારું ઉપરાણું નહીં લઈને આયા.
તો
એ તો આભરો, એ તો એમને ગોફેન ચોડી હતી ને આમને.
કુના કુના ચોવાડી હતી? ટેણિયા તે
ઓય, તો ત્યાં ચોડી ને એટલે આયા હી રે, મારું ઉપરાણું લઈને નહીં આયા.
જે ટેણિયા ચોવાડી તે એમને
હા, મારે જ તાણ તાણ એટલે જ આયા તાણ.
મારે તો એમને શું કરો લ્યા નાથુજી?
લે આ બેઠો હું.
તાણ તમે તો જબ્બર એવું ઓલું કરો હો.
હા, ચમ?
તાણ આ કે તમને ભમાયા હે ને તમે કે ઉપરાણું લઈને આવ્યા હો
ઓલે મને હાર ગોફણ પેલી કરતો હતો ને,
તો ચોખે ચોખ્ખું કહી દે તો તાણ
એટલે આ તો હું કહું હવે નહીં કેવું એમને.
તે હું શું કરું?
હા,
આ તો લોચા વાગે, મારો આઢું જલ્દી આવે થારું હોય. આ તો ત્રણ, આ બે જણા હોય ને તો હું ભમાવો, પણ આ તો ત્રણ જણા હે. મારો આઢું જાણે આવશે હવે.
ચાજો ચાજો મારો હાથો.
એ બે ગૌ વટો તમને ખબર પડે, તમારાથી માથા હારે પડ્યા ઘેર ઘેર, બીજાના ઇલાકામ પાવર હવ કોઈ રે કરે.
એ એ લે, આ ગીતની કડી બગાડી તે તો યાર આખી.
ચમ શું હોય?
બીજાના એટલે કેમ કે પોતાના
હજી હોય આપણે.
ઈ હોય નહીં યાર, એવું ના હોય. જામ ગોતવાન કરો. હવે જો હું સમજાવી દઉં બરોબર.
હા, સમજાય.
ભુરાજી તમે આને અંદર ગોતો બરોબર.
હા હા
આ ચારવા વાયા હોય ને સેધુજીએ,
હા
હોવે.
પણ ગમે એવો ચારવા બારવા પાછી નાખો ને, પણ એને ગોતી લાવવાનો.
હા હા, આમ
અને તમે આમ જાઓ, હું આમ જાઉં, કોરે મોની ઘેલે અહીંયા જાઓ ના જો ગમે એ થાય.
હા, જાઓ જ ના, આજ અમાયા વગર મેલવાનું નથી.
હા જાઓ યાર, હજો. હા, એ તો જોઈ લો ભમા.